નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં ભારતનું જે વ્યાપારી પ્રતિનિધિ મંડળ છે તે અમેરિકા રાજેશ અગ્રવાલના નેતૃત્વમાં પહોંચી ચૂક્યું છે. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને હાલમાં વાટાઘાટો ચાલી રહી છે. તો આજે આપણે આ વિડીયોમાં એવા કોમ્પ્લિકેટિંગ ફેક્ટર્સ વિશે ચર્ચા કરીશું કે કૃષિ ક્ષેત્રના, કે જેમાં ભારત અમેરિકાને એક્સેસ, એ માર્કેટ એક્સેસ આપવા માંગતું નથી. તો સૌપ્રથમ આપણે શરૂઆત વિડીયોની કરીશું એસ જયશંકરના નિવેદનથી. તેઓ ન્યુયોર્ક તેઓ ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની મિટિંગમાં ભાગ લેવા અમેરિકા પહોંચ્યા છે અને ત્યાં એમણે આ નિવેદન આપ્યું છે કે મને આશા છે કે અમે વાતચીતને સફળતાપૂર્વક અંજામ પર પહોંચાડી શકીશું, પરંતુ તેની ગેરંટી ના આપી શકું, કેમ કે તેમાં બીજા પક્ષનો પણ સમાવેશ થાય છે. તેમાં ગીવ એન્ડ ટેક બરાબરનું લેણદેણ જરૂરી છે. એટલે તમે એક વસ્તુ સમજો કે ગ્લોબલાઇઝેશનના જમાનામાં ટ્રેડ એટલે કે વ્યાપાર કોઈ પણ બે દેશો વચ્ચે એ ખૂબ ખૂબ મહત્વનું કરોડરજ્જુ છે. જો તમે વ્યાપારમાં ક્યાંક ને ક્યાંક જો ઓછું થાય છે, વ્યાપાર ઓછો થાય છે, તો બે દેશો વચ્ચે સંબંધો બગડવાની શરૂઆત થઈ જાય છે. અને ભારત અમેરિ ભારત અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ ડીલને લઈને વાર્તાલાપ ચાલુ છે, જુલાઈની નવમી તારીખ એ ડેડલાઇન ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આપવામાં આવી છે. હાલમાં તો ભારતની વસ્તુઓ પર માત્ર દસ ટકા ટેરિફ લાગી રહ્યો છે, પરંતુ જો આ જુલાઈની નવમી તારીખની ડેડલાઇન આપણે ચૂકી ગયા તો અમેરિકા આપણી પર અંદાજે છવ્વીસથી સત્યાવીસ ટકા જેટલો વધારાનો ટેરિફ આપણી વસ્તુઓ પર લગાડી શકે છે. તો હવે આપણે એ બાબતે ચર્ચા કરીએ કે કૃષિ ક્ષેત્રમાં કયા એવા કોમ્પ્લિકેટિંગ ફેક્ટર છે કે જેની પર ભારત અમેરિકાને માર્કેટ એક્સેસ આપવા માંગતું નથી. પહેલું છે મકાઈ એટલે કે કોર્ન. અમેરિકા વિશ્વમાં સૌથી વધારે મકાઈનું ઉત્પાદન કરતો દેશ છે. તેમાંથી ચોરાણું ટકા મકાઈનો પાક જીએમ છે, એટલે કે જેનેટિકલી મોડિફાઈડ, આનુવાંશિક રીતે સંશોધિત પાક છે. આપણે ત્યાં ભૂતકાળમાં બીટી રીંગણને લઈને ખૂબ મોટો વિવાદ થયો હતો. હાલમાં તો માત્ર ને માત્ર વાજપેયી સરકારમાં બીટી કોટન જે જીએમ પાક છે તેને મંજૂરી મળેલી છે. ભારત હાલમાં મકાઈની આયાત પર વાર્ષિક ઝીરો પોઈન્ટ પાંચ એમટી જેટલી આયાત પર પંદર ટકા જેટલી ડ્યુટી લગાડે છે અને જેમ જેમ જથ્થો વધતો જાય તેમ તેમ આપણે પચાસ ટકા જેટલી ડ્યુટી લગાડીએ છીએ આયાત પર. એક તર્ક એવો અપાય છે કે તેનાથી ઇથેનોલ બનાવી શકાય છે, મકાઈનો ઉપયોગ આપણે ઇથેનોલ બનાવવામાં કરી શકીએ છીએ, પરંતુ તેનો સુગર મિલ્સ વિરોધ કરી રહી છે, કેમ કે તેઓ ઇથેનોલ બનાવવા માટે સત્તાવન ટકા જેટલો સપ્લાય આપે છે. બિહારમાં ચૂંટણીઓ છે અને બિહારમાં કર્ણાટક અને મધ્યપ્રદેશ પછી સૌથી વધારે મકાઈ થાય છે. જીએમ ક્રોપનું બીજું નુકસાન શું છે કે આપણા ત્યાં મકાઈની જે દેશી જાત હોય છે, આપણા ત્યાં પાકોની ઘણી બધી જાત પણ હોય છે, તો એને આપણી જે દેશી જાત હોય છે તેને પણ નુકસાન થઈ શકે છે. તો આ મકાઈ એક ખૂબ મોટું કોમ્પ્લિકેટિંગ ફેક્ટર છે. બીજું ફેક્ટર છે ઇથેનોલ.
અમેરિકા ઇથેનોલનું સૌથી મોટું ઉત્પાદક અને નિકાસ કરતા છે. અમેરિકા ચાહે છે કે અમે ભારતને ઇથેનોલ આપીએ. ભારત હાલમાં ઇથેનોલની આયાત પર માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ, આલ્કોહોલ બેઝડ કેમિકલ અને બેવરેજના ઉત્પાદન માટે જ આની આયાત કરે છે. પેટ્રોલ અને ડીઝલમાં બ્લેન્ડ કરવા માટે ઇથેનોલની આયાત કરવામાં આવતી જ નથી. આપણા તે એ વસ્તુ પર પ્રતિબંધ છે. પરંતુ ઇથેનોલની આયાતને પરવાનગી મળે તો ઇથેનોલ બ્લેન્ડેડ પ્રોગ્રામનો મતલબ નહીં રહે. આ પ્રોગ્રામ એટલે લાવવામાં આવ્યો છે કેમ કે તેનાથી ભારતની નિર્ભરતા ઓછી કરી શકાય. ભારત હાલમાં એંસી ટકા કરતાં વધારે પેટ્રોલિયમ આપણે મિડલ ઇસ્ટ અને અન્ય દેશો પાસેથી આપણે આયાત કરીએ છીએ અને આ આયાતને ઓછી કરવા માટે આપણે ઇથેનોલ બ્લેન્ડેડ પ્રોગ્રામ લઈને આવ્યા હતા. જો હવે અમેરિકાને આપણે ઇથેનોલની આયાત ત્યાંથી શરૂ કરી દઈએ તો પછી એનું એ જ થઈ ગયું, ઇથેનોલ બ્લેન્ડેડ પ્રોગ્રામનો કોઈ મતલબ ના રહે. ચોથું ફેક્ટર છે સોયાબીન. અમેરિકા બ્રાઝિલ પછી સમગ્ર દુનિયામાં બીજા નંબરનું ઉત્પાદક અને નિકાસ કરતા છે સોયાબીનનું. હાલમાં ભારતમાં માત્ર ને માત્ર જીએમ સોયાબીન ઓઇલની આયાતને પરવાનગી મળેલી છે. પરંતુ એક પ્રશ્ન એ છે કે સોયાબીન જે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં સૌથી વધારે પેદા થાય છે, એ સોયાબીન પર સરકાર એમએસપી, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એટલે કે ટેકાના ભાવે એની ખરીદી કરે છે ખેડૂતો પાસેથી. તો પછી જે આપણે બહારથી જે સોયાબીનની આયાત કરીએ તો તેનાથી આપણા જે સ્થાનિક જે ખેડૂતો છે એમના જે ઉત્પાદન છે તેમને ખૂબ મોટો ફટકો પડી શકે છે. પછી છે ડેરી. ભારત હાલમાં ચીઝ પર ત્રીસ ટકા, બટર પર ચાલીસ ટકા, દૂધના પાવડર પર સાહીઠ ટકા ડ્યુટી લગાડે છે આયાત પર. અમેરિકાનો દાવો છે કે અમારા ડેરી ઉત્પાદનો ધાર્મિક અને સંસ્કૃતિનું માન રાખે છે, એટલે કે આ તમામ ડેરી ઉત્પાદનો પ્રાણીઓમાંથી મેળવવામાં આવે છે, ના કે પ્રાણીઓના કોઈ આંતરિક અંગો કે માંસપેશીઓમાંથી. ડેરી ફેક્ટરમાં સૌથી વધારે મહત્વનું છે આપણું સહકારી ક્ષેત્ર, અને જો આપણે ડેરી સેક્ટરમાં અમેરિકાને એક્સેસ આપીએ છીએ તો સૌથી મોટો ખતરો આપણા સહકારી ક્ષેત્ર પર પડશે. અને બીજું કારણ એ છે કે એ લોકો જે ડેરી પ્રોડક્ટનું ઉત્પાદન કરતા હોય છે તે એમાં તે પ્રાણીઓના આંતરિક અંગોના માંસપેશીઓમાંથી તે ઉત્પાદન કરતા હોય છે, પણ અમેરિકા આપણને એ વાતે ગેરંટી આપે છે, એટલે આ પણ ખૂબ મહત્વનું ફેક્ટર છે, કોમ્પ્લિકેટિંગ ફેક્ટર છે. હવે વાત કરીએ કે અમેરિકાની અન્ય માંગો શું છે, એટલે અમેરિકા ભારતના બીજા કયા સેક્ટરમાં આટલો બધો રસ ધરાવે છે? ઇલેક્ટ્રિક વ્હીકલ. હાલમાં દુનિયાભરમાં પંચ્યાસી ટકા ઇલેક્ટ્રિક વ્હીકલ પર ચાઇનાની મોનોપોલી છે, ચાઇનામાં સૌથી વધારે ઉત્પાદન થાય છે, એટલે અમેરિકા પોતાની કંપનીઓને ઇલેક્ટ્રિક વ્હીકલને ભારતમાં પ્રમોટ કરવા માંગે છે. બીજું છે વાઇન, વિસ્કી, ત્રીજું છે પેટ્રોકેમિકલ્સ, આ ચોથા નંબર છે સફરજન. આપણે જણાવી દઈએ કે ભારતમાં પંચોતેર ટકા કરતાં વધારે સફરજન માત્ર જમ્મુ કાશ્મીરમાં થાય છે અને આપણે બધાની નિકાસ કરીએ છીએ. પરંતુ જો અમેરિકા આપણને સફરજન આપે તો આપણે જે જમ્મુ કાશ્મીરમાં જે સફરજનની જે અર્થતંત્ર છે તેને ખૂબ મોટો ફટકો પડી શકે છે. આ પછી છે નટ્સ, એટલે કે સૂકો મેવો.
ભારતની માંગ શું છે? તો ભારત કપડાં, ઘરેણાં, પ્લાસ્ટિક, કેમિકલ્સ, કેળા, દ્રાક્ષ, તેલીબિયા અને ઝીંગા આ બધી વસ્તુઓ અમેરિકામાં નિકાસ કરવા માંગે છે. અને આપણા ત્યાં તમને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના તટીય વિસ્તારોમાં ઝીંગાની ખૂબ મોટી ઇન્ડસ્ટ્રી છે અને જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ લગાવ્યા છે ત્યારથી તેને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. આમ બેવ દેશોની પોતપોતાની માંગણીઓ છે, બેવ દેશો પોતપોતાના કોમ્પ્લિકેટિંગ ફેક્ટરને લઈને ચર્ચા કરી રહ્યા છે. અમેરિકાએ આ પહેલાં ચીન સાથે ટ્રેડ ડીલ કરી નાખી, પછી વિયેતનામ સાથે પણ ટ્રેડ ડીલ કરી દીધી. તો હવે જોઈએ ભારત સાથે ક્યારે આ ટ્રેડ ડીલ પર હસ્તાક્ષર થાય છે. આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. તમારું શું માનવું છે કે ભારતે કયા સેક્ટરમાં અમેરિકાને એક્સેસ આપવી જોઈએ કે ના આપવી જોઈએ? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.